નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે ફિફ્થ ઓફ the sixth, એટલે કે છઠ્ઠાનું પાંચમું. આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 9 વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 8 એક્ટિવિટીઝ વિશે અલગ અલગ વિડીયોમાં ડિટેલ્સમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 9. એક્ટિવિટી નંબર 9 એમ કહે છે કોપી the paragraph, એટલે કે આ જે પેરેગ્રાફ આપણને આપેલો છે ને એને એક્ઝેક્ટલી કોપી કરીને તમારા બુકમાં લખવાનો છે. આ તમારા હોમવર્ક એક્ટિવિટી અથવા તો અક્ષર લેખન, અક્ષર સુધારવા માટેની એક્ટિવિટી જે છે એ છે. તો ચાલો આપણે તો લખી નાખશું, પણ હું જે છે તમને આ સાથે સાથે આ પેરેગ્રાફમાં શું લખ્યું છે, એનું અનુવાદ શું થાય, એનું ટ્રાન્સલેશન શું થાય એ તમને સમજાવું છું. ચાલો વાંચીએ. Veni waited for the monsoon. વેની નામની છોકરી જે છે વેટેડ એટલે રાહ જોતી હતી, મોન્સૂન એટલે ચોમાસાની. વેની જે છે ચોમાસાની રાહ જોતી હતી. Rain came in the month of June. Rain એટલે કે વરસાદ જે છે જૂન મહિનામાં શરૂ થાય છે, જૂન મહિનામાં આવે છે. Veni planted a seed. વેનીએ જે છે એક સીડ એટલે કે એક બીજ વાવ્યું હતું. The rain pelted Veni's skin. જે વરસાદ જે છે એ વેનીની સ્કિનમાંથી એમ લસરીને જાય છે. The skin shivered. A skin એટલે કે એ સ્કિન ધ્રુજતી હતી, ચામડી ધ્રુજતી હતી. બટ ડિડન્ટ લીવ, પણ એણે જે છે એ છોડ્યું નહીં. The sun came out. સૂર્ય બહાર આવે છે. It warmed the soil. એણે જમીનને ગરમ કર્યું. He said, Veni, I will take out the cold from your bones. કે વેની, હું તારા શરીરમાંથી જે છે, હું તારા હાડકાઓની અંદરથી સુધી જે કાંઈ પણ ઠંડી અંદર જતી રહી છે તે ઠંડીને હું બહાર કાઢી લઈશ. વેની રિક્વેસ્ટેડ, વેની વિનંતી કરી કે will you please give some shine to my seed? કે શું તમે મહેરબાની કરીને થોડોક પ્રકાશ મારા બીજને આપશો? તો સન સ્માઇલ્ડ, સૂર્યએ સ્માઇલ કરતા કહ્યું, I will, કે હું આપું છું અને હું આપીશ. You need not plead. તારે જે છે આવી રિક્વેસ્ટ કરવાની જરૂર નથી. જો પ્લીડ એટલે થાય વિનંતી કરવી, તારે આવી વિનંતી કરવાની જરૂર નથી. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ વધીએ. આગળ કહે છે, Rain, sun, moon, stars, Venu experienced all of them. Any experience એટલે કે બધાનો અનુભવ કર્યો. તો he did her seed, એટલે એને જે છે આ બધું કર્યું, સીડ આપી દીધું. The seedling broke the soil. The seedling એટલે કે જે સીડ હોય ને, બીજ હોય ને, એની ઉપરની કોટિંગ હોય, એક આવરણ હોય, એને સીડલિંગ કહેવાય. એ તૂટી ગયું અને એમાંથી જે છે, સોઇલમાંથી જે છે શું આવ્યું? તો કે પ્લાન્ટ બહાર આવ્યું. It has a question, said Curious. એક સવાલ ઉત્પન્ન થયો. Renu sat beside it. Renu એની બાજુમાં બેઠી. એન્ડ વેટેડ મોર, અને વધારે રાહ જોઈ. ડેઝ, મંથ્સ, ડેકેડ્સ, દિવસો ગયા, મહિનાઓ ગયા. ડેકેડ્સ એટલે 10 વર્ષો, 10 વર્ષ વયા ગયા. Now Venu's Pushpa is waiting for the monsoon. હવે વેનુની પુષ્પા જે છે એ મોન્સૂનની એટલે કે ચોમાસાની રાહ જોઈ રહી છે. વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફ શું હતો? કોપી the paragraph, એટલે કે અનુલેખનનો પેરેગ્રાફ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 5ની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 9. અહીંયા હું વિદ્યાર્થી મિત્રો આપણા ધોરણ 6 ના અંગ્રેજીના અભ્યાસક્રમને અંતમાં લાવું છું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝન વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.